નમસ્કાર દોસ્તો. દોસ્તો, આપણી એક પ્રોડક્ટ બ્યુટી લુક, જેનાથી લોકોને વજન ઘટાડવામાં બહુ સારા રિઝલ્ટ મળી રહ્યા છે અને ઘણા બધા લોકો આ પ્રોડક્ટ યુઝ કરે છે, સારા રિઝલ્ટ મળે છે. આજે આપણી વચ્ચે મેડમ છે, આપણે એમના અનુભવ વિશે જાણીશું, એમના સાથે રૂબરૂ વાત કરીશું. તો સૌથી પહેલા મેડમ, તમારું નામ શું છે?
માનસી પટેલ.
માનસી પટેલ. માનસીજી, તમે આ પ્રોડક્ટ ક્યારથી યુઝ કરો છો?
વન મંથથી યુઝ કરું છું.
અચ્છા, હજુ એક મહિનો જ થયો છે.
હા, એક મહિના.
ઓકે, અને એક મહિનામાં કોઈ તમને રિઝલ્ટ?
હા, સિક્સટી ફાઈવ હતું મારું, સિક્સટી કેજી થઈ ગયું, ફાઈવ કેજી મારું લોસ થયું છે.
એક મહિનામાં પાંચ કિલો લોસ થયું છે. તો તમે આનો જે કોર્સ છે એ કેટલા, ત્રણ મહિનાનો લીધો છે?
હા, થ્રી મંથ.
અને હજુ એમાં તમારો ફર્સ્ટ મંથ છે, એમાં તમને પાંચ કિલો રિઝલ્ટ મળી ગયું છે.
મળ્યું.
તમે ક્યાંના ક્યાં રહો છો?
અમદાવાદ.
અમદાવાદ. અમદાવાદ રહે છે માનસીબેન અને એક જ મહિનામાં પાંચ કિલો એમને weightloss થયું છે. આપણો ત્રણ મહિનાનો કોર્સ હોય છે. તો માનસીબેન, તમે લોકોને કઈ મેસેજ આપવા માંગશો?
હા, હું કહેવા માંગીશ કે જેને ફેટ વધારે છે એ લોકો યુઝ કરી શકે છે આ વસ્તુ, ટ્રસ્ટ મૂકી શકે છે આપણી પ્રોડક્ટ ઉપર.
બિલકુલ, જેને ફેટ લોસ કરવું છે, વેટ લોસ કરવું છે, ટ્રસ્ટ કરી શકે છે. તમે વજન ઘટાડવા માટે બીજા કોઈ પ્રયત્નો કર્યા હતા પહેલા?
ખાસા પ્રયત્ન કર્યા હતા પણ કોઈમાં રિઝલ્ટ નહોતું મળ્યું મને.
બધા લોકો જેને વજન ઘટાડવું એ ઘણા બધા ટ્રાય કરતા જ હોય છે, પણ ઘણીવાર આપણને એમાં રિઝલ્ટ મળતું નથી. પછી જીમ હોય, ડાયટ હોય, બધું કરી લીધું હોય છે, પણ તમને આમાં રિઝલ્ટ મળ્યું.
હા
એનું એક સૌથી મોટું કારણ છે કે આપણી જે આ વેટ લોસ છે બ્યુટી લુક, સૌથી પહેલા તો આપણે એના ઉપર લખીને આપીએ છીએ નો જીમ નો ડાયટ. એનો મતલબ એવું નથી કે ભાઈ જીમ અને ડાયટ ખોટી વસ્તુ છે, પણ જીમ અને ડાયટ બંને માનસીજી કેલરી બેઝ કામ કરે કે તમે જીમ કરો, કેલરી બંધ થાય, તમારું વેટ લોસ થાય.
હા, કેલરી બેઝ.
જેવી તમે જીમ બંધ કરી દીધી, ફરી તમારી કેલરી ઓછી બંધ થાય, વેટ ગેઇન ફરી થઈ જાય. પણ આપણી આ જે પ્રોડક્ટ છે એ બેઝિકલી તમારા ડાયજેશન ટ્રેક પર કામ કરે છે અને એના લીધે તમે આજે ત્રણ મહિના પછી જ્યારે બંધ બી કરશો ને તો તમારો વેટ વધી નહીં જવાનો. જે તમારું વેટ લોસ થયું છે, માન લો પાંચ કિલો તો થઈ ગયું, હજુ બીજા પાંચ કિલો થયા તો દસ કિલો જે વેટ લોસ થયું છે વધશે નહીં. એ આનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. So thank you very much માનસીબેન, તમારો અનુભવ શેર કરવા માટે. Thank you so much.